નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના હલુરિયા ચોક પાસે આવેલ ભોયવાળા ખાંચામાં kahar bhoy yuvak mitra mandal દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ ગણેશ મહોત્સવનું આયોજન કરાયું છે. kahar bhoy yuvak mitra mandal દ્વારા ગણેશજીની પ્રતિમા સાથેની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ડીજેના સથવારે નીકળેલી શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. શનિવારે ગણેશજીની સ્થાપના કરીને મહોત્સવનો પ્રારંભ કરવામાં આવશે.